બ્રેકિંગ ન્યૂઝમાં આગળ વાત કરીએ વડોદરા જિલ્લાની, જ્યાં સાવલીના મંજુસર ગામ નજીકના રોડ પર સાંજે અને રાત્રિના સમયે ગાયોનો ત્રાસ પંથકના લોકો અને વાહન ચાલકો માટે જીવલેણ બની રહ્યો છે. સાવલી વડોદરા મુખ્ય માર્ગ પર મંજુસર પાસે રોજબરોજ પંદરથી વીસ જેટલી ગાયોની ટોળકી રાત્રે રોડના બચ્ચમ બચ્ચમ વચ્ચે બેસી જાય છે. આ રોડ પરથી રોજ હજારો હળવા અને ભારે વાહનો પસાર થાય છે, કેમ કે અહીં ઔદ્યોગિક વસાહત આવેલી છે. ગાયો વચ્ચે બેસી જતા ટ્રાફિક જામ, અકસ્માત અને જાનહાનિ જેવી ઘટનાઓ સર્જાવાની ભીતિ સતત સતાવે છે. જાણકારી મળતી રીતે ગાયો નિર્વિવાદ રીતે રસ્તા પર મૂકી દેવાય છે અને માલિકના ભાન વગર મૂંગા પશુ હવે રસ્તા માટે જીવલેણ સમસ્યા બની રહ્યા છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકો દ્વારા તાકીદે યોગ્ય પગલાં ભરવાની માંગ કરાઈ છે. કઈ જગ્યાએ એમના માટે વ્યવસ્થા થાય છે કે જે માલિકીદાર હોય તેમને સામે કાયદેસર કાર્યવાહી થાય તેવી લોક ડિમાન્ડ ઉઠી છે.
શું સમસ્યા છે તમારી?
સમા સાવલીને રોડ જોડતો અ, અધરાત મધરાત ગાયો રસ્તામાં બેસેલી હોય છે. ત્યાં અવર જવર બાઇકો થતી, ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, તો એક્સિડન્ટ થતાં એનું જવાબદાર કોણ? રાત્રે ગાયો પચાસથી સાઠ ગાયો રસ્તામાં બેસી રહેલી હોય છે, તો એનો જવાબદાર કોણ રહેશે? એક્સિડન્ટ થાય છે અને આથી બે વર્ષ પહેલાં મારા ફાધરનું એક્સિડન્ટ થયું હતું. ત્યાં એમણે પચીસ લાખ જેવો મેં ખર્ચો કરેલો છે. હાલમાં ગાયને લીધે જ એક્સિડન્ટ થયું હતું, ત્યાં પડ્યા હતા. ત્યાર પછી એમને હેમરેજ છે, અત્યારે બેડ રેસ્ટ જ છે ઘરે. એમને કંઈ જ રિકવરી આવી નહીં ગઈ. પણ આજે મારા ફાધરને છે, કોઈ હપ્તા ઘરનો છે એટલે એને પચીસ ખર્ચો કર્યો. કોઈ ગરીબ ઘરનો છે તે ખર્ચો કેવી રીતે કરશે? બરાબર.
આની રજૂઆત કોઈ તમે લેખિતમાં સરપંચને કરી હોય કે બીજે કોઈ જાણ કરી હોય કાયમી નિકાલ માટે?